હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. તમને શું લાગે છે, આ ભેલ છે? ના, આ ભેલ નથી, પણ કર્ણાટકની એક ફેમસ વાનગી છે. તો ચલો જોઈ લઈએ કઈ છે એ વાનગી. આજે આપણે બનાવવાના છે કર્ણાટકની ફેમસ girmit. તો ચલો જોઈ લઈએ એના માટે આપણે શું જોઈએ. સૌથી પહેલા આપણે અહીંયા એક ચમચી તેલ ગરમ કરવા રાખીએ છીએ. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ એડ કરીએ છીએ, અડધી ચમચી જીરું એડ કરીએ છીએ, 8થી 10 મીઠા લીમડાના પાન એડ કરીએ છીએ, એક ઝીણું સમારેલું લીલું મરચું એડ કરીએ છીએ અને એને સોતે કરી લઈએ. રાઈ સરસ તતડી ગઈ છે. હવે આપણે એમાં એક ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છીએ, એક ઝીણું સમારેલું ટમેટું એડ કરીએ છીએ. હવે આપણે એમાં મસાલા એડ કરીએ. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે, હળદર લઈએ છીએ 5 ચમચી. અહીંયા મેં 2 ચમચી આંબલીનો પલ્પ લીધો છે. આંબલીને મેં 2 કલાક માટે પલાળી લીધી હતી અને પછી એનો પલ્પ કાઢી લીધો છે. હવે 1 ચમચી આમાં આપણે સાકર એડ કરીએ છીએ. સાકર એટલા માટે કે આપણે અહીંયા ટમેટા અને આંબલીના પલ્પનો બંનેનો ઉપયોગ કર્યો છે, તો ખટાશને બેલેન્સ કરવા આપણે સાકર યુઝ કરીએ છીએ. અહીંયા હું 2 ચમચી શેકેલી ચણાની દાળનો પાવડર યુઝ કરું છું. અહીંયા મેં ચણાની દાળને શેકી લીધી હતી અને એનો પાવડર બનાવી લીધો હતો. તમારા પાસે જો ચણા હોય તો તમે ચણાનો પણ ઉપયોગ કરી શકો છો. આવું સરસ ઘટ કરી લેવાનું છે. હવે આપણે એક બાઉલ મમરા લઈએ છે.
એક ઝીણો સમારેલો કાંદો લઈએ છે, એક ઝીણું સમારેલું ટમેટું લઈએ છે, તૈયાર કરેલો મસાલો લઈએ છે, ચાટ મસાલો એડ કરીએ છે, મિક્સ કરી લઈએ. girmit સરસ મજાની મિક્સ થઈ ગઈ છે. girmitને સર્વ કરીએ. ઉપરથી સેવ એડ કરીએ છે અને કોથમીર એડ કરીએ છે. તો તૈયાર છે સરસ મજાની કર્ણાટક સ્પેશિયલ girmit. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.